યાત્રાધામ અંબાજીનો પ્રસાદ હવે ઘરે બેઠા મેળવી શકાશે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના ઉપક્રમે ઓનલાઈન પ્રસાદ ઓર્ડર કરી શકાય તે માટે ખાસ વેબસાઇટ પર સવલત ઊભી કરવામાં આવી છે. અંબાજી મંદિરમાં દર વર્ષે સ્થાનિક કક્ષાએથી એક કરોડથી પણ વધારે પ્રસાદના બોક્સનું વેચાણ થાય છે, ત્યારે શ્રદ્ધાળુઓની લાગણીને ધ્યાને રાખી આ સવલત શરૂ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ હવે ઘરે બેસીને સો રૂપિયામાં ચીક્કી અને મોહનથાળના ચાર પેકેટ ઓનલાઈન ઓર્ડર કરી શકશે. ઉપરાંત દેશ વિદેશમાં પણ આ પ્રસાદની ડિલિવરી કરાશે.
ઓનલાઈન પ્રસાદ આપણે વેબસાઇટ ઉપર આપણી જે લિંક મૂકેલી છે એના દ્વારા એ ભક્તો આપણને પ્રસાદનો ઓર્ડર કરતા હોય છે અને એના દ્વારા એને પ્રસાદ કુરિયર દ્વારા એને હોમ ડિલિવરી પ્રસાદ મળે તેવું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે. એ સો રૂપિયાના ચાર પેકેટ પ્રસાદ એના ઘેર પહોંચતો થાય છે. મિનિમમ સો રૂપિયાના એને ઓર્ડર આપવાનો થાય અને એના ગુણાંકમાં પચીસ એના ગુણાંકમાં પણ એ રીતે આપણે એને પ્રસાદનો લાભ મળી શકે છે.
ત્યારે ખૂબ જ મંદિરમાં સારી વ્યવસ્થા કરવામાં આવી છે. ચીક્કીનું અને મોહનથાળનો પ્રસાદ મળે છે. સો રૂપિયામાં ચાર પેકેટ ઓનલાઈન ઘરે પહોંચાડી દે છે. ખૂબ જ સારી સુવિધા છે. મંદિરમાં પણ ખૂબ જ સરસ વ્યવસ્થા છે.